હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને.
રામ રામ ને સીતારામ બધાયની.
કેમ છો બધા, મજામાં ને?
મજામાં જોઈને ગામ.
હા, કોમેન્ટ નાખજો જરાક, મજામાં હે ને બધાય?
હા હા, જો અટાણે મરસીમાં નેદવાનું કામકાજ હાલે.
હા, કાલે ઢેફલા ખાઈ આવ્યા અમે ને પછી આજ પાછા અહીંયા આવવાનું ઓગરાવ્યા. જો કે ઓગરાવાનું તો ન કહેવાય કે કાલે ઢેફલા ખાધા હતા ને ઈ ઇકોરા જેવી લૂ લાગતી હતી કે રસ્તામાં જ ઓગરે ગાતા.
બહુ વહેમાં લઈ ગયા કારલુના લગન તા હો.
હા, કારણ કે લૂ જેવી હતી ને પાછું અમારે જવાનું હતું ભાઈ. અમુક અમારા સબસ્ક્રાઈબર છે કે જેની ઈકોરાના ખબર છે ભાઈ ગાય છે, એની બધા ગામનું નામ કોમેન્ટ કરી દીધું હતું. બાકી તમે બધા કોમેન્ટ જોઈ હોય તો ભલા, બાકી ન જોઈ હોય તો અમે કાલે ગાતા અહીંયાથી અમારા ગામ ટુકડાથી હેઠ બાપોદર લગ્ન કરવા માટે.
જો કે આપણા બધા વ્યુઅર્સ ને સબસ્ક્રાઈબર બધા બહુ ફરેલ કરેલ છે, એટલે એને ખબર જ હતી. એને કોમેન્ટો બધા નાખી હતી, એકદમ પરફેક્ટ જ હતી.
હા હો.
ગામનું નામ ને કીધું હતું કે આ આપણે ગેસ કરવા માટે કીધું હતું.
હા, બાકી સપોર્ટ બધા તમે સારો એવો કરો, આવો ને આવો કરતા રહીજો બધાય.
હમ, એવું હે.
અને આજ જો પાછા એ જ રૂટીન રેગ્યુલર આપણે મરચી નેદવા આવે ગયા. કાલે બિસાડીને એક લઈને મૂકીને વ્યા ગાતા હતી, ઈ કહેતી હતી કે અધૂરું કામ મૂકીને તમે વ્યા ગાતા હતી કે આમાં કોણ પછી કરે કે, પણ અમારે એક દિન ઉતા લગન તે કરે આવ્યા.
હા, જો કે લગ્નમાં તા કરવાના અટાણે એવા બાઈક લઈને એટલે પલે જાઉં એના કરતા અટાણે મરસી નેદવી સારી લાગી હો.
<laughs> હા, કાલે સાહેબ અમારા લગ્નમાં આવ્યા હતા ને તે લૂ બહુ લાગી. તે આજ કે સવારમાં ઉઠે ને કહે કે લગ્નમાં એટલે પલે જવું પડ્યું હતું ને એના કરતા કે મને આજે એક વાગ્યા સુધી મરચી નદવાન કી હે તો એવું નથી કે, કારણ કે અમારા કર તડકો લાગે એ વાત અલગ હે, પણ પાછો થોડો થોડો વાવડો ટાઢો હોય તી કે હું ઈ કે એવો લૂ નું જવું નથી તે એક વાગ્યા સુધી કામ કરી હાજી કે.
હો હા, આપણે આ પાસે દરિયો હે એ ફાયદો હે કે હવાઈ અવરાયું લાગે એટલે ટાઢો પવન લાગે, પણ વાત કાં ઓલું આખું ઝપટું ન લાગતી હોય આપણે જાર, હા, હોરીની હોરીની જાર કેવી હોય ને પાહે કી આવવાનું આવ લાગતી હોય, સમસમાટી બોલતી એવી લાગતી હતી કાલે બાઈકમાં તો હવાઈ.
એટલે ઝાડ હઈ ગઈ હોય ને ન લાગતી હોય હોરીની ઝાડ લાગે એવી. હા, ઓલા તાપના ભડકા બળતા હોય ને પાસે ઊભા હોય ને જેવી જાર લાગે ને એ ટાઈપનું ફીલ થતું હતું.
હમ
બાકી તો આપડી કારણ કે આકોર અમારે હે ને ઠંડુ વાતાવરણ રહ્યું, દરિયાઈ પ્રદેશ રહ્યો એટલે બહુ ગરમી ન એટલી પડે. એટલે એ બાજુ આથી અમે માની લ્યો ને કે પોરબંદર વટીએ ને એટલે એ બાજુ અમારી હાલત એવી જ થાય એવરી ટાઈમ જાર જઈએ તાર.
હમ હા, એ તો જો કે આ બાજુ છે ને બરોબર સિટીમાં અમુક આપણા રહેતા હે સબસ્ક્રાઈબર ની, પણ અમદાવાદ, સુરત, આપણે એ બાજુ ગાંધીનગર એ બાજુ, કચ્છ ધરામાં બધી બહુ અત્યારે હાવ ભૂકા કાઢી જ નાખ્યા ગરમી હતા હાવ.
બહુ ગરમી બહુ પડે. બાકી ખરેખર હે ને હે ઇકોરના લોકોને ધન્યવાદ દેવો જોઈએ ને ખાસ કરીને અમારા ખેડૂત મિત્રોને બધાને કે યાર એવી લૂ પડતી હોય ને એ છતાં એમાં કામ કરવું ને એટલે હાવ એમ અલગ જ લેવલની ફિલિંગ ના હોય એમ કેવાય, કારણ કે મરે જાય એટલું કરીએ ને તો હાઈન થાય ને તો ત્રણ મોનો તાવ આવે ને એવું કેવાય ન્યા.
હમ હમ કઈ હલબો ને. હમ હવ.
એની જો કઈ હટતા હતા તો એલો ત્રીસ ચાલીસ ડિગ્રી તાવ હોય એવું તો લાગતું હતું. હાવ ઘેર આવ્યા હતા, હાવ આખા તપે ગયા હતા.
તપે જ જઈને એવો તપ પડે ત્યાં.
હા, પણ નાના માણસની આ ધન્યવાદ દેવો કે ઈ કોઈ બધા રહેતા હોય.
હમ.
બાકી સિટીમાં બધા રહેતા હોય પણ મોસ્ટ ઓફ બધાને ઘરમાં રહેવાનું હોય. અમદાવાદ, રાજકોટ, આ તમારા સાહેબ જે રીતના કે, પણ તમારે ઘરમાં રહેવાનું હોય કે કામ કરતા હોય બધાને ઓફિસે રહેવાનું હોય. પણ અમારા કોઈ ગામડામાં તો એ બાજુ લૂ એવી પડે અને પછી ખેતરમાં કામ કરવું પડે, એ જરાક વધારે વહેમું લાગે.
હમ.
અટાણે અમે કોર ગાતા હતી મોસ્ટ ઓફ તલ ને મગ ને વઢાતા હતા ઈ કોરા.
પાછો પલ્લો, હા. વઢાતા હતા અને પાછું થોડુંક બાઇકમાં એટલો લગભગ સાઠ બાસઠ પાંસઠ કિલોમીટર જેટલો દૂર પલ્લો થઈ જાય બાઇકમાં, એટલે અટાણે તો બહુ, એટલે ભલે જાઉં સાઠ બાસઠ જાઉં પાછું સાઠ આવું, એકસો વીસ કિલોમીટર એટલે બહુ વધારે.
હા, એટલે પાછું કઈ ઉભા પોરો ખાવો હોય હીરે ઉભા તો એવું કઈ નહીં મેં કે શાહી કરે તમ બધાય જોઈએ ને એલા ગાંડા બાવળા જોતા.
પોરો તો ખાવો, હા. ગાંડા બાવળનું જોરી બાજુ થોડુંક વધારે હે તો હોય હોય તો હોય, એમાં કઈ ન થાય.
હા, કઈ ને કે હા, હીરે ઉભેન વિહામો હોય આપણે બે ઘડી લે નો હગે, ગાંડા બાવળો જોઈએ એટલે.
ગાંડા બાવળ તો જો કે આપણી નિશાની છે આપણા વતનની.
વતન ને કે આ ગામડું કહેવાય ને.
હા, સારું, જો ત્યાં નેદવાનું હાલે.
એવું બધું હતું ને અટાણે ને દે.
આજ લગભગ સાંજ થાય તો આજ ત્યાં નેદેલીએ, હું વાંધો નહીં આવે તો પાણી પીવરાવીએ હું કે.
હા, ને જો હજે તા આપણે વિવાન કરી લીધા, કાલે અમે વિવાન કરી આવ્યા ને એવું બધું હતું. પછી મરસીમાં આમાં નેદવાનું છે એ નેદે લઈ આય, પછી પાણી વારે દઈએ. પછી પાછું ગામ હે કે એક બે દી માં તો અમારે પાછું હે ને જો અહીંયા અમારે સિકોતરમાનું મંદિર છે.
આ જો સામે મંદિર દેખાય, જો ધજા ફેરકે આપણી.
આપણે હા, આપણે એક વખત વીડિયો મૂક્યો તો આપણે દર્શન કરવાના ગાતા એ બધો તો ન્યા હે ને અમારે પ્રોગ્રામ છે.
હા.
જો કે ન્યા કઈ આપણે અંગત પ્રોગ્રામ ને ન્યા હે ને અમારા સમસ્ત ઓડેદરા પરિવાર તરફથી હે ને આયોજિત હોય પ્રોગ્રામ. તે ન્યા માતાજીના નિવેદનો પ્રોગ્રામ છે, પછી હવન છે અને રાસ ગરબાનું આયોજન છે. તો રાસ ગરબાનું આયોજન હોય અને હું ન હોય એવું તો બને જ નહીં.
હા, એવું તો કીર્તિ નું એટલે બહુ જોઈએ રમવાની રમઝટ બોલાવીએ એટલે ત્યાં.
હા, ન્યા તો આપડી હે ને પાછું કાં હે કે જો સમસ્ત હોય ને એટલે આપણે બધે જવાનું જ હોય, એટલે એમાં કોઈને આમંત્રણની વાત જોવાની ન હોય. જો કે આવે આમંત્રણ તા, બાકી જ્યાં સમસ્ત આયોજિત હોય એના પૂકે જવાનું હોય. બાકી જો પર્સનલ હોય ત્યાં આમંત્રણની જરૂર પડે. અહીંયા તો માતાજી આપણા બધાયની છે એટલે ત્યાં જઈને અત્યારે રાસની રમઝટ બોલાવવાની ને મજા કરી. હું તો પેલા કામ કરે ને નવરા થઈ જાય ને દે ખોદે ને પાણી વારે ને તો પરવારે જાય ને તો ડાયરેક્ટ જવાનું જ રહીને માતાજીને દર્શન કરવા, હવનમાં પ્રસાદી લેવા અને રાસની રમઝટ બોલાવવા માટે. બાકી વીડિયો અમે શેર કર્યો તો તમે બધા જોઈજો, મજા આવી છે. જો મરસીને દવા આવ્યા, મરસીને ક્યારે નેદે લીધા, એક બે જે નેદાણા આવ્યા તારના એ નેદે લીધા. પછી થોડીક આપણે વાતચીત કરી લીધી, લગ્નમાં ગાતા કે ગામ ગાતા આ તે બધું પ્રોગ્રામ છે એ બધું થઈ ગયું. પછી હવે હે ને અમારે થોડીક એનર્જી લેવાની છે, તો એનર્જી માટે આજે અમે શા કે પાણી કે એવું કઈ ને તમારા પાસે ને લે નહીં નેતા આવ્યા, કારણ કે તડકો ને ગરમી બહુ હોય તો અટાણે શા પાણીને ઇગ્નોર કરીએ. અને અમે હે આ બરડાની પ્રખ્યાત જે કેસર કેરી મગાવી હતી એ આપણી પાકે ગઈ. કાશી કેરીનું ખોખું હતું એટલે એની ભારે દીધી હતી આપણે, એટલી મસ્ત પાકે ગઈ. જો એકદમ પીરી પીરી મસ્તી થઈ ગઈ ને કેવી સુપર ડુપર થઈ ગઈ.
તો આજ છે ને મરચી નેદવાને હારી હારી અમારે કેરીની મોજ માણવાની છે, કારણ કે પાકી ગઈ તો મીઠી મીઠી કેરી હોય તો ખાવાની મજા આવે અને ગરમીની સિઝનમાં કેરી એટલે બેસ્ટ અને ફળોનો રાજા, એટલે સારામાં સારું આપણા માટે કહેવાય. તો નેદતા નેદતા મસ્ત એનર્જી આવે જાય અને એક ક્યારો ઉતરતા હોય ને બે ક્યારા ઉતરી જાય એવું આપણે કરવાનું હોય. તો અમે ખાઈ લઈએ કેરી અને પછી પાછા નેદવા માંડીએ મરચી.
ચાલો તો ફ્રેન્ડ્સ, આજે છે ને ખરેખર અમારા સાહેબી છે ને એટલું બધું કામ કરી નાખ્યું. અમે છે ને રેકોર્ડ બ્રેક આજ નેદવાનું કામ ચાલુ રાખ્યું. કાલે એટલી લૂ લાગી હતી ને કે આજ છે ને અહીંયા એવું થાય કે આજ કંઈ લૂ જ ન હતી. હું અમે આ છે ને સાડા બાર વાગ્યા સુધી નેદું, બહુ રેકોર્ડ તોડ્યો આગલો બધો. નકર બધાને મિનિમમ મેક્સિમમ બાર વાગ્યા સુધી હોય, મિનિમમ તો કંઈ ટાઈમ હોય જ નહીં કે મિનિમમ તો કંઈ કામ થાય નહીં, મેક્સિમમ જ કરવાનું હોય. બાકી જો સાહેબ હે ને અમે ખડ પાસે મોટરસાઇકલ પાર્ક કીધું હતું તો એ ત્યાં લેવા ગયા મોટરસાઇકલ ને હું ધીરે ધીરે હાલતી થઈ. તો પછી આગળની ડાયરેક્ટ ઘેર કે કાંઈ બહુ જાજુ કામ કરી નાખ્યું. અમે નેદવાનું હતું તો બહુ હારી પટથી નેદાઈ જ નાખ્યું, મજા આવતી હતી. જો કે પવન સારો હતો ને કે કાલે બહુ લૂમાં લપેટાણા ને તે આજે અહીંયા થયું કે નાના ભાઈ બહુ ઠંડક છે તો નેદા રાખીએ ઘડીક તો કામ એક નીકળે જાય. તો આજ તો હાઈન થાય તો નેદાઈ જાહે. તો એવું ઘેર છે ને બપોરા કરી લઈએ.
હાલો તો જો અટાણે હે ને હાંજ પડવા આવી એટલે લગભગ પાંસઠ જેવું થયું છે, મે બી પાંસઠ જેવું થયું છે, એટલે આજુબાજુ છે પાંચ ને. ને જો અટાણે અમારે મરચી નદાઈ ગઈ કે સવારમાં આજે અમે સારી એવી ખેસ કરી લીધી હતી બપોરે, એવું કહેતી હતી ને એને જરા વધારે નદે લીધું હતું. તો અટાણે વહેલા પરવારે ગયા તો પાણી વારવાનું હતું. જો આમાં જાય ક્યારામાં પાણી આગળ આપણું અહીં વાયર વલ્યું હે એનાથી જો દરિયામાં આવે છે રંગાઈ દેખાય ને અહીં સીધે સીધે પટ્ટી. પછી હે ને ધોરિયો આજુ ખેરે ખલાવવાનો ટાઈમ નહોતો, જો ધોરિયો ને ખલાહીએ ને કરીએ ને તો હે ને વાર લાગે જાય. હું તે પાણી ની અને મરચી આપણે એકદમ ફૂંકાતી હતી. તો પછી આજે જ ફટાફટ ને દેખો દે ને પાણી વારે દીધું, જાજી વાટ ન જોઈ કે ભાઈ એમાં પાછું ધોરિયાનું ઓલું કરીએ તો એક દી નીકળે જાય. એટલે પાણી વારે દીધું પેલા કે ભાઈ પાણી પીતી થાય મરચી. તો આમાં કંઈક મરચાં પાછા ઉતારી આપણે ત્રણ ચાર દીમાં. જો આ ક્યારામાં જાય બે ત્રણ ક્યારા પીએ ગયા ને પાછું આજુ ખેરે હાથી આકલ છે ને આપણે અમારે સાહેબ જરાક રહ્યા ખતિયા ખેડું તે હમણે એક એક ક્યારામાં બે બે વખત હાથીને હકાવ્યું હતું. એટલે કે એક સાહમાં બે વખત પાછલામાં બે વખત હાથી હાકીએ એટલે એકને ક્યારામાં કેટલા ચાર વખત હાથી થાય. તો આમાં હે ને એકદમ ફૂલ ફૂલથી હે ને ઘાર થેગો. જો હે ને એકદમ ફૂલથી પાણી લે આજ ખેતર પંદર વીસ મિનિટ આજ ક્યારો નથી ભરાતો એવું હે. તો જો આ કર અમે હું ને મમ્મી ને મારા સાહેબ ને બધા ને દવા આવ્યા હતા તે થોડું થોડું નેદાઈ ગયું ને તોય પણ કાંક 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 મરચી જ્યાં મોટી હોય ને ના હે ને થોડો થોડો નેદ રેજ ગો. તો એ મમ્મી હજે ઉપાડે એનો એ કે પાછો નેદવો ન પડે, એ કે થોડોક ઓછો એ કે એ ઉપાડે ને સાહેબની વાથી મેં અમારે જાડું ખડ હે ને જો આપણે આ બાજુ.
તો દેખાય ઓલી કોરા ત્યાંથી જાડું ખડ વાઢી દીધું ને એ ઘેર નાખવા ગા. પછી આ ઘણી આવી એટલે સાહેબ પાણી વારી છે ને હું ને અમારા મમ્મી બે ઘેર જાય. હું કે પછી ઘેર જઈને ભીહુંનું કરવાનું છે, દોવાનું નાન તેન પાંચ સાડા પાંચ થઈ જાય એટલે અમારે ભીહું ટાણું થઈ જાય, એટલે એ કરવાનું છે. બાકી મરચીનું કામ આજથી પૂરું. પાણી વરી જાય એટલે બે ત્રણ દિવસ સુધી રજા ખેતરમાં, હોલીડે ને ઘરનું કરવાનું. ને ઓલા ખેતરમાં આપણે ઝરેરો બુરવાનું હતું, જો પરવાર આવી છે તો બુરે નાખ્યું, નકર પછી નિરાયતી તા હેજ એવું બધું હતું. તે મમ્મી જો એમાં ક્યારામાં ધ્યાન દે, ફૂટે કરે નહીં. હું ખડ વાટવા ગઈ હતી તો આ ઘણી આવી ખડ વાટે ને તે વાખણી અમારા સાહેબ આવી છે એટલે ડાયરેક્ટ અહીંયા હુંડા રાખીએ એટલે મરચી પાણી વારીએ ને હું મમ્મી જાય ઘેર. જાજુ ખરે મરચી હે ને મરચા લાલ થઈ ગયા અમુક તડકાને લીધે હો થઈ ગયા. એટલે ખેર કોક કોક રેગું હોય હજુ ખરે થઈ જાય લાલ. કરવા હોય તાર ન થાય, ન કરવા હોય તારે જ થાય.
જો મારે ક્યારો આગળ ભરાઈ ગયો તે મારે મારવાનું છે એમ નાખવું તો વારે નાખ ના છોડવો રે બોલો કાકડી જે બોલે છે.